પાટણ જિલ્લાના સમી તાલુકાના બાસ્પા ગામ ખાતે આવેલ આર્ય સેવા સંઘ બાસ્પા સંચાલિત મહર્ષિ દયાનંદ સંસ્કૃત શક્તિ ગુરુકુળના નવનિર્માણિત ભવન તેમજ યજ્ઞશાળાનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. સમી તાલુકાના બાસ્પા ગામ ખાતે આવેલ આર્ય સેવા સંઘ બાસ્પા સંચાલિત મહર્ષિ દયાનંદ સંસ્કૃત શક્તિ ગુરુકુળના નવનિર્માણિત ભવન તેમજ યજ્ઞશાળાનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોરના હસ્તે યજ્ઞશાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. યજ્ઞશાળાના આશીર્વચન આપવા માટે આચાર્ય દિનેશજી દર્શન યોગ મહાવિદ્યાલય રોજડ અને આચાર્ય પ્રિયરાજી દર્શન યોગધામ લાકરોડા અને આચાર્ય ચંદ્રરાજી આર્ય વૈદિક પ્રવક્તા ગાંધીધામ કચ્છ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં વાલીઓ, બનાસકાંઠા બ્રહ્મ સમાજના અને વઢિયાર નાડોદા રાજપૂત સમાજના આગેવાનો અને નાડોદા અજમલભાઈ આર્ય, કૌશિકભાઈ અજમલભાઈ નાડોદા અને ખેર રમેશભાઈ સહિતના મહાનુભાવો, વિદ્યાર્થીઓ, શાળાનો સ્ટાફ, શિક્ષકો, શાળાના આચાર્ય અને સાધુ સંતો તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય આર્ય સેવા સંઘ બાસ્પા સંચાલિત મહર્ષિ દયાનંદ સંસ્કૃત શક્તિ ગુરુકુળના નવનિર્માણ ભવનનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો.
તમે પણ રિપીટ કરી લો. બસ, આ ઉપદેશ થઈ ગયો, આ આશીર્વચન થઈ ગયું. એનો વિસ્તાર ઘણો થઈ શકે. આપણે સંસ્કૃત ગુરુકુળ આરંભ કરવા જઈ રહ્યા છીએ. એની ઈમાનદારી એ છે કે એમાંથી માતૃભક્ત, પિતૃભક્ત, આચાર્ય ભક્ત, સંન્યાસી વિદ્વાનોના ભક્ત, રાષ્ટ્રભક્ત, એવા એવા મહાનુભાવો, મહાન વિભૂતિઓ એમાંથી તૈયાર થાય, જે લોકો મહેનતુ હોય, આત્મનિર્ભર હોય, આશાવાદી હોય, જીવનમાં કદી ડગે નહીં, હારે નહીં અને આ પોતાની સંસ્કૃતિ અને સંસ્કૃતિને જાળવનારા બને. સૌનો ધન્યવાદ. ઓમ શમ.
મને તો ખબર નહીં, પણ અમારા હાથે ઉદ્ઘાટન કરાયું. પણ આવી મહાન મહાપુરુષો હોય તો એમના હાથે ઉદ્ઘાટન કરાવવું જોઈએ. અમારા હાથે ઉદ્ઘાટન કર્યું એ બદલ અહીંયા આ સંસ્થાના અજમલભાઈ અને તમામ ટ્રસ્ટીઓનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ તો મહાપુરુષો છે ખરેખર. બાપુ જે બોલી ગયા કે ભાઈ, આપણા દેશને ટકાવી રાખવો હોય, આપણી સંસ્કૃતિને આગળ વધારવી હોય તો આ દયાનંદ સરસ્વતી જેવા આપણે પણ આ સંસ્થામાંથી એ પેદાશ કરવા જોઈએ, આગળ મોકલવા જોઈએ, જેથી કરીને ખરેખર દયાનંદ જીનું મને પુસ્તક આપ્યું કે આ પુસ્તક વાંચશો એટલે તમાથી બધી વાતો આમાં જીવનમાં આવી જશે. વધારે વાત નહીં, પણ આ તો વેદ પાઠિક આચાર્ય છે, વેદના જાણવાવાળા માણસો, એટલે આપણે અહીંયા વેદાની વાત કરીએ તો ટૂંકા પડીએ, પણ કીધું છે કે ચાર વેદ સો શાસ્ત્ર મેં બાત લીખી હે દોય, સુખ દેતા સુખ ઉપજે, દુઃખ દેતા દુઃખ હોય. આવું આ વેદોનું એ વાંચન કરીને વેદોને પૂરેપૂરા જાણવાવાળા મહાપુરુષો બેઠા છે. અને ખરેખર એ બોલતા હતા તો એમના અંતરમાંથી વાત આવતી હતી બિલકુલ કે ભાઈ આ દેશ માટે જ્યારે તકલીફ કેટલી પડી એક મહર્ષિ દયાનંદ સરસ્વતીને કે લોકોએ મારવાના કાવતરા કર્યા, આ કર્યું તે કર્યું, પણ એમાં ટ્રસના મસના થયા. કારણ કે એમને ખ્યાલ હતો કે મારે કાંઈક કરવું હોય તો લોકો તો કહે. એટલે આવી આ સંસ્થા ખરેખર બાપુ, આ સંસ્થા અમારા આ છેવાટાનો રણકાંઠાનો વિસ્તાર અને ખારા સમંદરમાં મીઠી એક વેરડી, એમાં અઢારે અઢારે આલમના લોકો આવી અને બાળકો એમના પોતાના અહીંયા એ એમની કૌશલ કાર્ય બતાવીને કંઈક આગળ વધે છે. પણ આજનો જે આ પ્રોગ્રામ છે ખરેખર એક અનેરો પ્રોગ્રામ છે. ત્રિવેણી સંગમ કહેવાય, ત્રણ મહાપુરુષો અહીં બેઠા અને શિક્ષણ, સંસ્કૃતિ અને જે કાંઈ આ અહીંયા પ્રોગ્રામ થાય છે એ ખરેખર એને આપણે બધાએ ખૂબ જ આપણા જીવનમાં પણ ઉતારીને અજમલભાઈ અને એમની ટીમ જે ખરેખર આ શુભ કાર્ય કરે છે એમને હું ખૂબ હૃદયથી શુભકામના આપું છું. અને અમારાથી જે કાંઈ બને એટલી આ સંસ્થામાં મને વાત કરજો તો અમે પણ આપને મદદ થવા વિનંતી. વધારે તો વાત નહીં કરું, પણ અહીંયાનું અમારું સન્માન કર્યું, સ્વાગત કર્યું એ બદલ આપનો સર્વનો આભાર માની અને એક વાત ચોક્કસ કહી કે મનુષ્ય જીવન મળ્યું છે ભલા માણસ, તો કાંઈક એવું કાર્ય કરીએ. કારણ કે એક સાખીમાં કહ્યું છે, જો તું આયા જગતમાં જગ હસે તુમ રોય, એસી કરણી કર ચલો તુમ હસો જગ રોય. ભલા માણસ, આવો મોંઘો મનુષ્ય દેહ મળ્યો અને આપણે એમના એમ જાય તો ઠીક નહીં. કાંઈક પુરુષાર્થ કે જે કાંઈ આપણામાં જે કાંઈ કૌશલ્ય અને જે કાંઈ સિદ્ધાંતો બાપુએ વાત કરી. બાસ્પા મુકામે એક સાંસ્કૃતિક એના હોલનું લોકાર્પણ નિમિત્તે અહીંયા સંતો મહંતોની હાજરી, પાટણ જિલ્લા પ્રમુખ અને બીજા અન્ય તમામ સમાજના આગેવાનો સાથે મળીને એક સુંદર આયોજન કર્યું. એમાં ખૂબ જ એ બોધપાઠી સાંસ્કૃતિક બાલ આચાર્ય બ્રહ્મચારીઓએ પણ એના સંસ્કૃતનો સ્લોગનથી એ અહીંયા મંત્રો ઉચ્ચાર્યા અને ખરેખર એક આજનો જે આ પ્રોગ્રામ છે, એક ઐતિહાસિક પ્રોગ્રામ છે અને એમાંથી પણ આપણે પણ કાંઈક જીવનમાં પ્રેરણા લઈ અને એ જીવનમાં ઉતારવા જેવી આજે ખૂબ જ રહસ્યમય સત્સંગની વાતોથી અને સાથે સાથે આપણા બાળકો એ ખૂબ ભણે ગણે આગળ વધે અને સાંસ્કૃતિક આપણી જે ધરોહર છે એને પણ આગળ વધાવે એ જ વિનંતી. એવી આજે ખૂબ આનંદની વાતોથી ખૂબ જ આભાર.
સંચાલિત મહર્ષિ દયાનંદ સંસ્કૃત શક્તિ ગુરુકુળ નવનિર્મિત ભવનનું લોકાર્પણ તેમજ નવીનતમ યજ્ઞશાળાનું આજે શુભારંભ કરવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમમાં દર્શન યોગધામ લાકરોડા, દર્શન યોગધામ રોજડ અને લોકલ ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સભ્ય તમામ ગણમાન્યની ઉપસ્થિતિ રહી અને આજુબાજુની જનતા તરફથી લોકો મોટી સંખ્યામાં હાજર રહી અને અમારો કાર્યક્રમ સફળ બનાવ્યો.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.